આજરોજ ગોગંબા તાલુકાના એક ગામમાં વહેલી સવારે એક સગીર વિદ્યાર્થીની સ્કૂલમાં જવા માટે નીકળેલી હતી અને એની પાછળ એક સગીર યુવકે આવી અને પોતાની સાથે પ્રેમ સંબંધ કેમ રાખી નથી એવી અને પ્રેમ સંબંધ રાખવા માટે કંઈક દબાણ કરી જેને વશ ના થતાં સગીરાએ ઇન્દાર કરતાં જે સગીરે યુવક આવેલો એણે પોતાની પાસે રહેલી બ્લેડથી એના ગળા ઉપર ઘા કરે છે અને જેના લીધે થઈ અને સગીરાને ગળાના ભાગે ગંભીર ઇજા થઈ અને બાદમાં આ યુવકે પણ ગામની અંદર જઈ અને પોતાના હાથે પોતાના ગળા ઉપર પણ બ્લેડથી ઘા કરી દીધેલ હતા અત્યારે હાલ બંને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને સારવાર એની ચાલી રહી છે આ અનુસંધાને જે સગીરા હતી એમના ભાઈની પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ છે અને એ અનુસંધાને હાલમાં કાર્ય પોલીસ દ્વારા હાથ ધરાયું છે that, really you